હાલો દોસ્તો, કેમ છો? તો મારા Gujaraticooking YouTube channel પર સ્વાગત છે તમારું. તો આજે હું બનાવવાની છું બપોરનું બચેલું ભાત વઘારવાની છું. ફેંકી દેવા કરતાં અમે વઘારી લઈશું તો સારું પડશે. રોજ રોજ બચેલું ભાત ફેંકવું સારું નથી. તો એના માટે મેં તેલ ગરમ કરી ડુંગળી, શિમલા મરચાં, ગાજર, લસણ ઝીણું ઝીણું સમારીને એડ કરી દીધું છે તેલમાં અને સારી રીતે ચેડવી નાખ્યું છે. એમાં થોડું હળદર, મીઠું એકદમ થોડું જ નાખવાનું, કારણ કે અમે ભાતમાં બપોરે મીઠું એડ કરેલું હોઈએ છે. પછી એમાં ભાતને શાકભાજી ચડી જાય પછી ભાતને એને સારી રીતે હાથથી આપણે મસળી કાઢીશું. મસળીને દાણા છૂટા પાડી પછી શાકભાજીમાં ચેડવીને એડ કરીશું. ઉપરથી શેઝવાનની ચટણી અને ફ્રાઈ રાઈસનો મસાલો એડ કરી આપણે 2-5 મિનિટ સુધી એને સારી રીતે થવા દેવું. પછી એમાં ધાણો પણ એડ કરી શકીશું, પણ અત્યારે મારા પર ધાણો નથી એટલે મેં એડ નથી કર્યો. આપ ધાણો એડ કરો તો બહુ જ સરસ લાગે છે આ, અને બીજી શાકભાજી પણ એડ કરી શકો છો. તો તૈયાર છે અમારું ગરમા ગરમ રાઈસ વઘારેલું ભાત. ફેંકી દેવા કરતાં આપણે આ રીતે બનાવીને ખાઈ લઈએ તો વધારે સારું.